વડોદરા મહાનગરપાલિકામાં ફ્લોર ઉપર બેસી વિપક્ષે વિરોધ નોંધાવ્યો. વડોદરામાં લોકસભા ચૂંટણી ટાણે ભાજપ ખુલ્લો પડી ન જાય તે માટે સભા મુલતવી રાખવામાં આવી હોવાના આક્ષેપ મૂક્યો અને હોબાળો કરવામાં આવ્યો હતો. વડોદરામાં લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે કોર્પોરેશનમાં સામાન્ય સભા હતી, પરંતુ સભા અધ્યક્ષ મેયરે વીસ મે સુધી સભા મુલતવી રાખવામાં આવે છે તેવી જાહેરાત કરી સભાગૃહમાંથી જતા રહ્યા હતા. સભા મુલતવી રાખતા વિપક્ષના કાઉન્સિલરો સભાગૃહમાં ફ્લોર પર બેસી જઈને વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષે આક્ષેપ કરતા કહ્યું હતું કે લોકસભાની ચૂંટણી ટાણે ત્રીસ વર્ષથી કોર્પોરેશનમાં શાસન કરી રહેલી ભાજપ ખુલ્લી ન પડી જાય તે માટે સભા મુલતવી રાખવામાં આવી છે.
આદર્શ આચારસંહિતાના પગલે આજની સામાન્ય સભા કે જેમાં અમારા સાથી પક્ષના નેતા દ્વારા આજ રોજ સવારે ઉમેદવારી પત્રક પણ ભરવામાં આવ્યું છે, ત્યારે ચર્ચા દરમિયાન કોઈ રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ ન થાય તેની તકેદારીના ભાગરૂપે આજની સામાન્ય સભા આવતા મહિનાની વીસમી તારીખે સાંજે સાડા પાંચ વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. મેં કહ્યું તેમ કે રાજકીય વિષયને આવરી લઈ અને આક્ષેપ પ્રત્યાક્ષેપની કોઈ એવી ભૂલથી પણ કોઈ શક્યતાઓને આપણે થતાં પહેલાં જ નિવારી શકીએ, માત્ર ને માત્ર એટલા જ માટે આજની આ સામાન્ય સભા આવતા મહિને મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
લોકોને ચોખ્ખું પાણી મળતું નથી.
વડોદરા શહેરમાં જ્યારે બી સામાન્ય સભા થતી હોય છે, પ્રથમ સભા ચર્ચાની સભા થતી હોય છે પ્રણાલિકા મુજબ અને સેકન્ડ સભામાં એજન્ડા લેવાતા હોય.
છેલ્લા એક મહિનાથી આ વડોદરા શહેરમાં પાણીની પણ બહુ મોટી સમસ્યા છે. એક બાજુ ભર ઉગાળો ચાલી રહ્યો છે, તમે જુઓ કે ગરમીની માત્રા દિવસે ને દિવસે વધતી રહી છે, ત્યારે પીવાના પાણીની પણ બહુ મોટી સમસ્યા છે.
આજની સભા ચર્ચાની સભા હતી, જ્યાં વડોદરાના કોર ઇશ્યુઝની ચર્ચા સભાસદો કરતા હોય છે, એમના વિસ્તારની સમસ્યાઓ ઉજાગર કરતા હોય છે અને એના બાબતે ચર્ચાઓ થઈ અને સેકન્ડ સભામાં એજન્ડા થાય છે.
સાથે સાથે ડ્રેનેજો ઉભરાવાની સમસ્યા, ગંદુ પાણી આવે છે એની સમસ્યા, મચ્છરોનો ત્રાસ વધી ગયો છે.
તો આજની સભા મુલતવી કરવાનું કારણ શું?
ચોમાસુની સિઝન આવવાની પણ તૈયારી છે.
આજે કોઈ એજન્ડાની આઇટમ તો ચર્ચા કરવાના નહોતા, તો ક્યાં આચારસંહિતા નડે છે?
જો ચોમાસું આવે તો એની પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય, એ કામગીરીના પણ અમે સૂચનો કરતા હોઈએ છીએ.
મેયરે કોઈને કન્સલ્ટ નથી કર્યા, કોઈ સભાસદને કોન્ફિડન્સમાં નથી લીધા, ડાયરેક્ટ જ એનાઉન્સ કરીને સભા મુલતવી કરી દીધી, કારણ પણ નથી આપ્યું કેમ મુલતવી કરી છે.
પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો માત્ર સત્તાના નશામાં ચકચૂર થઈને કોઈને સાંભળવા નથી માંગતા. આ તમે જુઓ કે જે રીતે એમનું હિટલરશાહી વલણ કે સભા આવીને મુલતવી કરીને જતા રહેવું, ચૂંટણીનું બહાનું કાઢીને, પણ આ તો ચર્ચાની સભા છે.
તો એ બાબતે અમે વિરોધ પ્રદર્શન કરવા અહીંયા બેઠા છે અને આપના મારફતે વડોદરા શહેરના પ્રશ્નો અમે જે સભામાં રજૂઆત કરવાના હતા આપના મારફતે કમિશનરના કાને પહોંચાડવા માંગીએ છીએ.
દર મહિને એકવાર સભા મળવી જોઈએ, જે ચર્ચાની સભા હોય છે, કામની સભા નથી.
વડોદરા શહેરની મુખ્ય પાણીની લાઈન જે ફતેગંજ ખાતે તૂટી હતી એમાં થીગડા મારીને રિપેર કરેલી છે.
કે તમને ચૂંટણીની આચારસંહિતા ક્યારે નડે? કે જ્યારે તમે કોઈ કામ પાસ કરો તો તમને આચારસંહિતાનો ભંગ થાય.
એમાં પ્લાસ્ટિકના રબર પ્લાસ્ટિકના બેન્ડ ચડાવીને સિમેન્ટ કોન્ક્રીટથી એને પેચવર્ક કર્યું છે, પણ ગમે ત્યારે આ તૂટી જાય એવી પરિસ્થિતિ છે.
પરંતુ આ પ્રકારે ચર્ચા સાધ્યા વગર આજે કોર્પોરેટરો ચૂંટાઈને આવે તો એમની પોતાની વેદના, પોતાની વિસ્તારની રજૂઆતો, લોકોની સમસ્યાઓ કઈ જગ્યાએ જઈને કહે?
વડોદરા શહેરના નાગરિકોના હિતમાં ઇવન સડસઠ સીમાં કરવું પડે તો ઇમરજન્સીમાં એ જે નાની લાઇનનો ટુકડો છે એને સ્ટ્રેટ બદલવાની જરૂર છે.
તો આ કોર્પોરેશનની સામાન્ય સભા એક માધ્યમ હોય છે જ્યાં અમે લોકો વતી રજૂઆતો કરતા હોઈએ છીએ, એમના પ્રાણ પ્રશ્નોનું સોલ્યુશન આવે.
એ બાબતે અમે આજે રજૂઆત કરવાના હતા, કારણ કે ઇલેક્શન હોય તો લોકોને પાણીથી વંચિત ના રખાય અને આ ગંભીર સમસ્યા સામે ડેવલપ થાય એવું છે.
પરંતુ આ પ્રકારની જે માનસિકતા કે ભાઈ વિપક્ષના નેતાઓને, કોર્પોરેટરોને સાંભળવાના નહીં, એટલે આ એમની પોતાના જે શાસનની નિષ્ફળતા છે એ છુપાવવા માટે આ પ્રકારના જે નિર્ણયો લઈ અને જે સભા મુલતવી કરી રહ્યા છે તેનો અમે વિરોધ કરી રહ્યા છે.
સામે ચોમાસું આવી રહ્યું છે, દોઢ મહિના પછી ચોમાસુની શરૂઆત છે, અત્યારે પ્રી મોન્સૂનની કામગીરીને એની મિટિંગો ચાલુ થઈ ગઈ છે, પણ કોઈ સભાસદોને કન્સલ્ટ કરવામાં નથી આવ્યા.
આવનારા દિવસોમાં અમારો અવાજ દબાવવામાં આવશે તો જાહેરમાં પણ અમે રોડ પર સભા કરીશું, એવો પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે કે ભાઈ જાહેરમાં સભા કરીશું લોકોના પ્રશ્નોની, કારણ કે જો આ લોકો સાંભળવું ન હોય તો અમારે અમારા પ્રશ્નો તો લોકો માટે અમે રજૂઆતો કરીએ છીએ.
કયા કયા વિસ્તારોમાં અમારા એરિયામાં વોટર લોગિંગ થાય છે, કયા એન્ક્રોચમેન્ટ દૂર કરવા પડે, ક્યાં ક્યાં ડેબ્રીઝ હટાવવાની જરૂર છે, આ રજૂઆતો કરવાની હતી, જેથી કરીને એ બધા કામ અત્યારે થાય. હવે મિટિંગ તમારી એક દોઢ મહિના માટે પોસ્ટપોન થઈ જાય તો ઇનફ ટાઈમ જ નહીં હોય કે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી થાય.
એટલે આ પ્રકારની જે માનસિકતા છે કે ભાઈ મુલતવી કરીને જતું રહેવું, તો વડોદરા શહેરના લોકોના પ્રાણ પ્રશ્નોની રજૂઆત.
આ વર્ષે ફરી બે ઇંચ વરસાદમાં વડોદરા શહેરમાં વોટર લોગિંગ થશે તો જવાબદાર કોણ રહેશે?